નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવીશું dhoran સાત ganit chapter number second swadhyay બે પોઈન્ટ ચારનો પહેલો પ્રશ્ન છે કે શોધો zero point two into six. એટલે આપણે zero point two into six નવા પેજમાં જોઈએ આપણે કે zero point two into six કરવાનું છે આપણે. ઓકે, તો પહેલાં શું કરીશું? ટુ ગુણ્યા સિક્સ કરી દઈશું વગર પોઈન્ટ વગર, એટલે જીરો ટુ એટલે મતલબ ટુ જ થાય. જીરો ટુ મતલબ શું થાય? ટુ થાય. એટલે ટુ ગુણ્યા સિક્સ કરીશું એટલે બે ગુણ્યા છ કરીશું. બે છ કેટલા થશે? બાર. હવે પોઈન્ટ ક્યાં મૂકીશું? હવે અહીંયા ધ્યાન રાખો કે ઝીરો પોઈન્ટ ટુ છે, બરાબર? પોઈન્ટની જમણી બાજુ, પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક છે. તો આપણે અહીંયા જે બાર જવાબ આવ્યો છે એ જમણી બાજુથી એક અંક લઈશું, એક, અને પછી પોઈન્ટ મૂકીશું. તો શું જવાબ આવશે? વન પોઈન્ટ ટુ અથવા એકમ દશક. તો અહીંયા એકમ દશક. તો એ રીતે અહીંયા પોઈન્ટની જમણી બાજુ, આ પોઈન્ટની આપણા જે પોઈન્ટ છે એની જમણી બાજુ, એની જમણી બાજુ કેટલો અંક છે? ફક્ત ને ફક્ત એક અંક છે. તો આપણે અહીંયા જે જવાબ આવ્યો બે ગુણ્યા છ, એમાં જમણી બાજુથી એક પોઈન્ટ લઈશું અને પછી પોઈન્ટ મૂકી દઈશું. તો આનો જવાબ શું છે? One point two. Okay, ચલો એ રીતે બીજા નંબરનો પ્રશ્ન શું છે? આઠ ગુણ્યા આઠ ગુણ્યા ચાર પોઈન્ટ છ. શું છે? આઠ ગુણ્યા ચાર પોઈન્ટ છ. તો પહેલાં શું કરીશું આપણે? આઠ ગુણ્યા છેતાલીસ કરી દઈશું પોઈન્ટ વગર. પહેલાં આપણે પોઈન્ટ નહીં મૂકીશું, પોઈન્ટ વગર ગુણાકાર કરી દઈશું. ઓકે, હવે આઠ ગુણ્યા છેતાલીસ કેટલા થશે? ત્રણસો ને અડસઠ. કેટલા થશે? ત્રણસો ને અડસઠ, બરાબર. આઠ ગુણ્યા છેતાલીસ કેટલા થશે? ત્રણસો ને અડસઠ. હવે અહીંયા જો આઠમાં પોઈન્ટ નથી, ઓકે, અહીંયા ચાર પોઈન્ટ છ છે, એટલે ચાર પોઈન્ટ છ છે. પોઈન્ટની આ જે પોઈન્ટ છે એની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક છે. તો આપણે અહીંયા જમણી બાજુથી ડાબી બાજુ જઈશું, જમણી બાજુથી ડાબી બાજુ. તો જમણી બાજુ કેટલા અંક છે? અહીંયા એક અંક છે. તો આપણે અહીંયા એક અંક લઈશું અને પછી પોઈન્ટ મૂકીશું. એટલે શું જવાબ આવશે? છત્રીસ પોઈન્ટ આઠ જવાબ એનો આવશે. ઓકે, ચલો એ રીતે આગળનો પ્રશ્ન જોઈશું કે ત્રીજા નંબરનો પ્રશ્ન છે બે પોઈન્ટ એકોતેર ગુણ્યા પાંચ. શું છે? બે પોઈન્ટ એકોતેર ગુણ્યા પાંચ. શું જવાબ શું છે? બે પોઈન્ટ એકોતેર ગુણ્યા પાંચ. તો આપણે શું કરીશું? પહેલાં બસો ને એકોતેર ગુણ્યા પાંચ કરી દઈશું. શું કરીશું? બસો એકોતેર ગુણ્યા પાંચ કરીશું. તો બસો એકોતેર ગુણ્યા પાંચ કેટલા થશે? એક હજાર ત્રણસો ને પંચાવન થશે. ઓકે, હવે પોઈન્ટ કેવી રીતે મૂકીશું? તો અહીંયા જો પોઈન્ટ શેમાં છે? બસો ને એકોતેરમાં પોઈન્ટ છે, એટલે બે પોઈન્ટ એકોતેર છે. અહીંયા પોઈન્ટની, આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, બે. તો અહીંયા જમણીથી ડાબી બાજુ લઈશું તો એક અને બે, અને પછી અહીંયા પોઈન્ટ મૂકીશું. એટલે કેટલો જવાબ આવશે? તેર પોઈન્ટ પંચાવન. શું જવાબ આવશે?
તેર પોઈન્ટ પંચાવન એનો જવાબ આવશે. ઓકે, ચલો, એટલે આપણે કહી શકીએ કે ધેરફોર બે પોઈન્ટ એકોતેર ગુણ્યા પાંચ બરાબર તેર પોઈન્ટ પંચાવન આ એનો જવાબ છે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈશું. આપણે કયો જોયો? ત્રીજા નંબરનો જોયો. હવે ચોથા નંબરનો જોઈશું કે વીસ પોઈન્ટ એક ગુણ્યા ચાર શું છે? વીસ પોઈન્ટ એક ગુણ્યા ચાર, વીસ પોઈન્ટ એક ગુણ્યા ચાર. તો આપણે શું કરીશું? પહેલાં બસો એક ગુણ્યા ચાર કરીશું. તો બસો એક ગુણ્યા ચાર કેટલા આવશે? આઠસો ને ચાર જવાબ આવશે. આઠસો ને ચાર જવાબ આવશે. હવે વીસ પોઈન્ટ એક છે, અહીંયા શું છે? વીસ પોઈન્ટ એક છે. તો પોઈન્ટની જમણી બાજુ, અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક જ અંક છે. તો આપણે અહીંયા જમણીથી ડાબી બાજુ એક ખસકશું, એક અંક લઈશું. જમણીથી ડાબી બાજુ એક અંક ખસકશું એટલે એક, અહીંયા એક અને પછી પોઈન્ટ. એટલે શું જવાબ આવે છે? એંસી પોઈન્ટ ચાર, એંસી પોઈન્ટ ચાર એનો જવાબ આવે છે. ધેરફોર આપણે કહી શકીએ કે વીસ પોઈન્ટ એક ગુણ્યા ચાર બરાબર એંસી પોઈન્ટ ચાર. ઓકે, ચલો હવે નેક્સ્ટ પ્રશ્ન જોઈશું. હવે બીજો શું છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા સાત, ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા સાત શું છે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા સાત. તો પહેલાં આપણે શું કરીશું? ઝીરો ઝીરો પાંચ ગુણ્યા સાત કરીશું. અહીંયા ઝીરો ઝીરો પાંચનો મતલબ થાય પાંચ ગુણ્યા સાત. ઓકે, પાંચ સાતમ કેટલા થશે? પાંત્રીસ. હવે અહીંયા ધ્યાન આપો કે આ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ છે, અહીંયા આપણે મેં એ લખું છું ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ છે, બરાબર. હવે પોઈન્ટની આ જે પોઈન્ટ છે, આ જે પોઈન્ટ છે એની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો એક બે, તો આપણે અહીંયા બે અંક ખસકશું જમણીથી ડાબી બાજુ, એટલે મેં પાંત્રીસ લખી દઉં છું, બરાબર. તો જમણીથી ડાબી બાજુ બે અંક લઈશું, એક અને બે, એક અને બે, અને અહીંયા પોઈન્ટ મૂકી દઈશું અને પોઈન્ટની ડાબી બાજુ જીરો મૂકી દઈશું. એટલે શું જવાબ આવશે? ઝીરો પોઈન્ટ પાંત્રીસ આનો જવાબ આવશે. એટલે આપણે કહી શકીએ કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા સાત બરાબર ઝીરો પોઈન્ટ પાંત્રીસ. ઓકે, એ રીતે આપણે લખી શકીએ છીએ. ચલો હવે આગળ નંબરનો પ્રશ્ન જોઈશું. હવે બસો અગિયાર પોઈન્ટ ઝીરો ટુ ગુણ્યા ચાર શું છે? બસો અગિયાર પોઈન્ટ ઝીરો ટુ ગુણ્યા ચાર. ચલો આપણે નેક્સ્ટ પેજમાં જઈએ. શું છે છઠ્ઠા નંબરનો પ્રશ્ન? બસો અગિયાર પોઈન્ટ ઝીરો ટુ ગુણ્યા ચાર, બરાબર. તો આપણે શું કરીશું અહીંયા? બસો એટલે અહીંયા લખી દઈએ એકમ દશક સો હજાર દસ હજાર, એટલે એકવીસ હજાર એકસો બે ગુણ્યા ચાર કરીશું. શું કરીશું? એકવીસ હજાર એકસો બે ગુણ્યા ચાર કરીશું. તો શું જવાબ આવશે? એકવીસ હજાર એકસો બે ગુણ્યા ચાર, તો આઠ ચોર્યાસી હજાર ચોર્યાસી હજાર ચારસો ને આઠ જવાબ આવે છે. ઓકે, હવે અહીંયા જુઓ two one one point zero two. હવે આ પોઈન્ટની આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો આપણે અહીંયા આ જે જે જવાબ આવ્યો છે મેં અહીંયા પાછો પાછો લખીશું eight four four zero two. તો અહીંયા પોઈન્ટની જમણી બાજુ આ જે પોઈન્ટ છે એની જમણી બાજુ કેટલા અંક છે? બે. તો એક અને બે જમણીથી ડાબી બાજુ ખસકશું, જમણીથી ડાબી બાજુ ખસકશું તો એક અને બે, તો અહીંયા પોઈન્ટ. તો શું જવાબ આવે છે? આવશે તો બસો ને અગિયાર પોઈન્ટ ઝીરો ટુ ગુણ્યા ચાર બરાબર આઠસો ને ચુમ્માલીસ પોઈન્ટ ઝીરો આઠ એનો જવાબ છે. ઓકે, ચલો હવે આગળ કયા નંબરનો પ્રશ્ન જોઈશું? હવે સાતમા નંબરનો પ્રશ્ન જોઈશું. તો બે ગુણ્યા ઝીરો પોઈન્ટ છ્યાસી, બે ગુણ્યા ઝીરો પોઈન્ટ છ્યાસી, તો શું છે? બે ગુણ્યા બે ગુણ્યા ઝીરો પોઈન્ટ છ્યાસી. ઓકે, ચલો આગળ જોઈએ. તો આગળ જોતા પહેલાં મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા, અને વીડિયો કેવો લાગ્યો છે તો કમેન્ટમાં જરૂર મોકલજો. ચલો આગળ જોઈએ. તો બે ગુણ્યા ઝીરો પોઈન્ટ છ્યાસી, તો આપણે શું કરીશું? બે ગુણ્યા ઝીરો છ્યાસી કરીશું. બે ગુણ્યા ઝીરો છ્યાસી એટલે બે ગુણ્યા છ્યાસી. હવે બે ગુણ્યા છ્યાસી કેટલો આવશે જવાબ? એકસો ને બોતેર જવાબ આવશે. હવે પોઈન્ટ કેવી રીતે મૂકીશું? આ પોઈન્ટ જો છે અહીંયા છે ઝીરો પોઈન્ટ છ્યાસી, આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? બે અંક છે. તો આપણે અહીંયા એકસો ને બોતેર મૂકી દઈશું. જમ અહીંયા જમ અહીંયા સોરી પોઈન્ટની ડાબા બાજુ ડાબી બાજુ બે અંક છે, તો આપણે અહીંયા જમણીથી જમણીથી ડાબી બાજુ બે પોઈન્ટ ખસ બે અંક ખસકશું. અહીંયા બે અંક છે તો અહીંયા આપણે જમણીથી ડાબી બાજુ બે અંક ખસકશું, એક અને બે, અને પછી અહીંયા પોઈન્ટ મૂકીશું. એટલે જવાબ શું આવશે? બે ગુણ્યા ઝીરો પોઈન્ટ છ્યાસી બરાબર એક પોઈન્ટ બોતેર. ઓકે, તો આપણા પહેલા નંબરનો પ્રશ્ન પતી ગયો છે. ચલો પહેલા નંબરનો પ્રશ્ન પતી ગયો. હવે બીજા નંબરનો પ્રશ્ન જોઈએ. તો બીજા નંબરનો પ્રશ્ન શું છે આપણો? બીજા નંબરનો પ્રશ્ન છે કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધો જેની લંબાઈ પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર. હવે આ જે લંબાઈ છે, આ લંબાઈ એની છે, એની લંબાઈ કેટલી છે? પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર છે કે આ લંબચોરસ છે. અને પહોળાઈ કેટલી છે? ત્રણ સેન્ટીમીટર. અને આની જે પહોળાઈ છે કેટલી છે? ત્રણ સેન્ટીમીટર છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો આપણે અહીંયા શું લખશું કે લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું કહ્યું છે. તો લંબચોરસમાં શું આપ્યું છે એ પહેલાં લખી લઈએ. તો લંબચોરસની લંબાઈ કેટલી છે આપણે એ લખી દઈએ. લંબચોરસની લંબાઈ કેટલી છે? પાંચ પોઈન્ટ સાત સોરી કેટલી છે? પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર. લંબચોરસની લંબાઈ, હવે લંબચોરસની પહોળાઈ લખી દઈએ આપણે. લંબ લંબચોરસની પહોળાઈ બરાબર કેટલી છે? ત્રણ સેન્ટીમીટર. હવે શું લખીશું? આપણે જે વસ્તુ આપી છે આપણે પહેલાં લખી દઈશું કે લંબચોરસની લંબાઈ, લંબાઈના લેન્થ બરાબર પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર પણ લખી શકાય છે. પહોળાઈને બી, બી બરાબર ત્રણ સેન્ટીમીટર પણ લખી શકાય છે પહોળાઈને, બરાબર આ રીતે લખી શકાય છે. હવે લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? તો આપણે લખી દઈએ કે અહીંયા કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબચોરસનું ક્ષેત્રફળ. ઓકે, તો આપણને લંબાઈ કેટલી આપી છે? પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર. તો અહીંયા આપણે લખી દઈએ પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર ગુણ્યા ગુણ્યા આપણે એક મિનિટ પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર લખી દઈએ, અહીંયા સેન્ટીમીટર લખી દઈએ. ઓકે, સેન્ટીમીટર પાંચ પોઈન્ટ સાત ગુણ્યા સેન્ટીમીટર, પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર ગુણ્યા કેટલે, અને પહોળાઈ કેટલી છે? ત્રણ સેન્ટીમીટર. તો આપણે અહીંયા લખી દઈએ ત્રણ સેન્ટીમીટર. હવે પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર, પાંચ પોઈન્ટ સાત ગુણ્યા ત્રણ કરશું, પાંચ પોઈન્ટ સાત ગુણ્યા ત્રણ કરીશું. તો પાંચ પોઈન્ટ સાત ગુણ્યા ત્રણ કરો તો પહેલાં આપણે શું કરીશું? આપણે સત્તાવન ગુણ્યા ત્રણ કરીશું. તો સત્તાવન ગુણ્યા ત્રણ કેટલા થશે? એકસો ને એકોતેર. ઓકે, હવે પોઈન્ટમાં મૂકવાનો છે તો કઈ રીતે મૂકીશું? તો અહીંયા પાંચ પોઈન્ટ સાત છે, તો પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક છે. તો આપણે અહીંયા એકસો એકોતેર મૂક્યા પછી જમણી બાજુથી ડાબી બાજુ જઈશું અંક, તો એક અને પછી પોઈન્ટ, અહીંયા એક જ અંક છે એટલે એક અંક પછી તરત પોઈન્ટ મૂકી દઈશું. તો શું જવાબ આવશે આપણે અહીંયા? સત્તર પોઈન્ટ એક સેન્ટીમીટરનો વર્ગ. આ સેન્ટીમીટરની બે ઘાત લખવાનું ના ભૂલાય, કેમ કે આ ક્ષેત્રફળનું શું છે? એકમ છે. કેમ સેન્ટીમીટરનો વર્ગ આવ્યો છે? કેમ કે બતાવું તમને, અહીંયા ધ્યાન આપો. અહીંયા શું છે? પાંચ પોઈન્ટ સાત ગુણ્યા સેન્ટીમીટર ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ સેન્ટીમીટર, સોરી પાંચ પોઈન્ટ સાત ગુણ્યા પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર ગુણ્યા ત્રણ સેન્ટીમીટર. હવે અહીંયા આપણે સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર પણ કરવા પડશે ને, જેમ કે પાંચ પોઈન્ટ સાત ગુણ્યા ત્રણ તો કરી દીધા, એ રીતે સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર કેટલા થશે? સેન્ટીમીટરની બે ઘાત. આ એક તમને બીજું એક ઉદાહરણ આપીને સમજાવું છું, મસ્ત રીતે ખબર પડી જશે. માની લો કે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સની બે ઘાત, શું જવાબ આવશે?
એક્સની જ્યારે પણ કોઈ પણ અલ્ફાબેટનો ગુણાકાર કરવાનો હોય તો એનો પાવરનો પહેલાં સરવાળો કરવો પડશે. એટલે એક્સ આપણે એક વખત અહીંયા મૂકી દઈશું, એક્સની ઉપર કોઈ પાવર નહીં એટલે એક, અહીંયા એક્સની ઉપર કોઈ પાવર નહીં એટલે એક. તો આ પાવરોનો શું કરીશું? સરવાળો કરીશું. એક વત્તા એક બે, બે બે કેટલા? તો એક્સની ચાર ઘાત. એ રીતે આપણે સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર કરીશું. શું કરીશું? એ રીતે સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર, સેન્ટીમીટરના ઉપર કઈ પાવર નહીં એટલે એક, આ સેન્ટીમીટરના ઉપર કઈ પાવર નહીં એટલે એક. હવે સેન્ટીમીટર એક વખત મૂકી દઈશું અને એક વત્તા એક કેટલા થશે? બે. તો આમ સેન્ટીમીટરની બે ઘાત આવે છે. આ લખવાની કોઈ જરૂર નથી, આ તો બસ જસ્ટ તમને એક એક્સ્ટ્રા નોલેજ ખબર હોવું જરૂરી છે. તો સત્તર પોઈન્ટ એક શું છે? લંબચોરસનું ક્ષેત્રફળ. ઓકે, ચલો, તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બે બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે આગળના વિડીયોની અંદર આપણે ત્રીજો, ચોથો અને પાંચમો પ્રશ્ન સમજીશું. ઓકે, ચલો બાય.